એ પાકા બિલ આપી વિતરણ અને વેચાણ કરવાનું થતું હોય, ત્યારે આ પ્રકારે એ લોકો કાચા બિલથી જ વિતરણ કરે છે.
પણ જ્યારે ટેમ્પો અમે જનતા રેડ અમારી ચાલુ હતી, જ્યારે ટેમ્પો આવ્યો તો ટેમ્પાની અંદર રેડ પાડી તો તેની અંદર પણ આવું જ પેકેટ આપણને, આ પેકેટ તમે જોઈ શકો ને હજુ પણ માલ અમારી સાથે આખું ટેમ્પો હયાત જ છે.
માલ પડ્યો છે, અહીંયા સાઈડમાં પડ્યો છે એમ બતાવે છે. પણ જોવા જેવી વાત એ છે કે હાલે આ પ્રોડક્ટ આવી છે એમાં પણ.
કે આજે અમે બિલપુડી પંચાયત આગળ દુકાન છે ત્યાં જ છીએ. બિલપુડી ગામમાં તમારા કોઈને પણ માણસને મોકલજો, અમને ત્યાં જ સમાધાન જોઈએ. બાકી અમે દુકાને આવશું ને તો પછી વધારે પછી અમે મતલબમાં શું કહેવાય કે બધું ચેકઅપ થશે બધી.
ગામના લોકો આજે એ લોકોને માણસ મનુષ્ય આજે એ લોકો ચેડા કરતા છે, આપણા શરીર સાથે ચેડા કરે. આજે અમારા છોકરાને કઈ થાય એ લોકો જવાબદાર નહીં. આજે આ ચોકલેટ જેવી નાની વસ્તુ નાના છોકરા ખાય, આવાને કઈ થાય એને જવાબ.
નમસ્કાર, હું છું son of adivasi અને આજે વાત કરીશું એક્સપાયર ડેટની વસ્તુઓની. આદિવાસી વિસ્તારમાં પરપ્રાંતિયો ખૂબ મોટા પાયે દુકાનો ખોલીને બેસી ગયા છે, પણ એ દુકાનોમાં સૌથી વધુ એક્સપાયર ડેટની વસ્તુઓ વેચાતી હોય છે, કારણ કે આદિવાસી વિસ્તાર હોય છે. આદિવાસી વિસ્તારના લોકો અભણ હોય છે, એમને વધારે સમજ પડતી હોતી નથી, એટલે એક્સપાયર ડેટની વસ્તુઓ એમને વેચી મારી અને એમના આરોગ્ય સાથે ચેડા કરવાનો ખૂબ મોટો જ કૌભાંડ કહે તો કૌભાંડ, ખૂબ મોટું ષડયંત્ર કહે તો ષડયંત્ર બિલપુડી, ધરમપુરના બિલપુડી ગામેથી સામે આવ્યું છે.
આમાં કોઈ સમાધાની નહીં આવે. એકવાર આ જે વસ્તુ, જે ખાવાની વસ્તુ હોય અને એક્સપાયરી ડેટની વસ્તુ હોય, એની અંદર સમાધાની શું? હવે જે કાયદેસરની કાર્યવાહી થશે એ થશે, કારણ કે તમે આજે આટલું મોટું નામ લઈને ધરમપુરમાં બેઠા અને આવા લોકોના આરોગ્ય સાથે ચેડા કરો અને આ જો વસ્તુ એક્સપાયર થઈ હોય તો માર્કેટમાં ઉઠાવી કેમ નથી લેતા, એને નષ્ટ કેમ નથી કરવામાં આવતું? તો પછી આની અંદર તમે આ પેકેટ તમે આજે તમે ફૂડ નો જે સર્ટિફિકેટ લઈને તમે જો આ પ્રોવાઈડ કરતા હોય ને વેચતા હોય, સેલ કરતા હોય, તો એની પાસે મેન્યુફેક્ચરિંગ અને એક્સપાયરી ડેટ કેમ નથી? હવે એને તમે ભૂલ ગણો કે પછી ખાલી ધંધા કરવા માટે જ આ કર્યું છે? આમાં તમે બોલો છો કે શું સમાધાની કરવાનું? કોઈ સમાધાની નહીં. આરોગ્ય સાથે ચેડા કર્યા એટલે તમારી પર કાયદેસરની એક્શન લેવાશે.
જે પરપ્રાંતિયોની દુકાનમાંથી આ સામાન જે મળી આવ્યો છે એ પરપ્રાંતિયો ટૂંક જ સમયમાં ખૂબ મોટા વેપારી અને પૈસાદાર થઈ જતા હોય છે. એનું પણ આ જ કારણ છે, કારણ કે એક્સપાયરી ડેટનો માલ એ લોકો અડધીથી પણ અડધી કિંમતમાં લેતા હોય છે, એટલે 100 રૂપિયાનો માલ ફક્ત 25 રૂપિયામાં ખરીદતા હોય છે અને એ પાછો 100 રૂપિયામાં વેચે છે, એટલે નફો એમનો 3 ગણો થાય છે. જેથી જ ટૂંક સમયમાં પરપ્રાંતિયો આપણા વિસ્તારમાં જાહો જલાલી ગાડી અને પ્રોપર્ટી લઈને બેસી જાય છે. પણ આજે બિલપુડી ગામે જે યુવાનો દ્વારા જનતા રેડ કરવામાં આવી છે એમાં સંપૂર્ણ ભાંડો ફૂટી જવા આવ્યો છે, કારણ કે આ વિસ્તાર આદિવાસી છે અને આદિવાસી વિસ્તારમાં પરપ્રાંતીયો દુકાન ખોલી પરપ્રાંતીયો જ એમને માલ સપ્લાય કરે છે અને એનો માલનો પૂરેપૂરો એક્સપાયરી ડેટના માલનો પૂરેપૂરું વળતર ગ્રાહકો પાસેથી વસૂલ કરે છે. અને ગ્રાહકો કોણ હોય છે? એ ગ્રાહકો આપણા વિસ્તારના આદિવાસી ગ્રાહકો હોય છે.
મારું નામ સુરેશભાઈ પટેલ છે અને હું આદિવાસી આગેવાન છું. મને જાણ મળી છે કે બિલપુડીની અંદર ઘણી બધી દુકાન માટે એક્સપાયર થયેલો સામાન મળી આવ્યો છે. આજે જ મળી આવ્યો છે એવું જ નહીં, ઘણીવાર આ મારવાડોની દુકાનની અંદર એક્સપાયર થયેલો સામાનનું વેચાણ થાય છે ને અમને તો એવું લાગે છે કે અડધા ભાવમાં લાવીને પૂરા ભાવમાં વેચતા હોય તો આ પ્રકારનું કૃત્ય એ આદિવાસી વિસ્તારમાં જ થતું હોય, બજાર માર્કેટમાં એવું નથી થતું, ફક્ત ગ્રામ્ય વિસ્તારની અંદર જ થાય.
આ વસ્તુ મારવાડીની દુકાનમાં મળે છે કે આપણે કોઈ બીજી દુકાનમાં બી મળે?
બીજી દુકાનમાં આટલે લગીનમાં મળ્યું નથી.
તો એ લોકો
હોઈ શકે, કારણ કે આ એક્સપાયર થયેલું વસ્તુ નષ્ટ કરવાના જગ્યાએ આ ગ્રામ્ય વિસ્તારમાં કોઈ તપાસશે નહીં એમ કરીને આવી બધી દુકાનોની અંદર વેચાણ અર્થે મોકલી આપતા હોય અને એમને પણ અડધા ભાવમાં મળી જતું હોય અને પૂરો ભાવ એ લોકોને મળતો હોય અને જે વસ્તુ નષ્ટ કરવાનું હોય તેનો જે કંઈ કિંમત મળી જતો હોય તો એ પ્રમાણે જ એ લોકો વેચાણ કરતા હોય. અને આ બાબતે ખરેખર ફૂડ ઇન્સ્પેક્ટરે ચેક કરવાનું થતું હોય, એમની પાસે કોઈ લાયસન્સ નથી અને આવી કેટલી દુકાનો પર લાયસન્સ નથી એવા પર તાળા મારવા જોઈએ. એકચ્યુઅલી લાયસન્સ વગરની કોઈ દુકાન ચાલવી જ નહીં જોઈએ. એનું કારણ છે, જો લાયસન્સ વાળી દુકાન હશે તો એની પર સમયસર ચેકિંગ થશે, ફૂડ ઇન્સ્પેક્ટરથી લઈને દરેક વ્યક્તિનું ચેકિંગ થશે તો સામાન ગુણવત્તાવાળું મળશે. નહીં તો આ પ્રકારની વગર લાયસન્સની દુકાનો હશે એની અંદર આ પ્રકારના સામાનો મળતા જ રહેવાના. 100%ની વાત સાચી છે કે સરકાર એમ કહે છે કે કુપોષણથી દૂર કરો એટલા માટે આદિવાસીઓને પૌષ્ટિક આહાર મળે, પણ આ તો એવો પણ ષડયંત્ર થઈ રહ્યો છે કે પૌષ્ટિક આહારની જગ્યાએ આરોગ્ય લાયક જે અનાજ નથી, આરોગ્ય લાયક જે ફૂડ નથી, એવું અમને આદિવાસી વિસ્તારની અંદર પ્રોવાઈડ કરવામાં આવે છે.
એ જોઈને કચરા જેવું.
100%ની વાત સાચી છે, કારણ કે આ પ્રકારના સામાનો ખરીદી અને ખાવાથી આજે હવે આપણે જોવા જઈએ તો બીમારીનો દર ધરમપુર, કપરાડાની અંદર વધારે પ્રમાણમાં જોવા મળે છે. તમે વલસાડની અંદર જાઓ તો એટલો પ્રમાણમાં દર એ નથી થતો, પણ આ ગ્રામ્ય વિસ્તારનો જે દર છે આ પ્રકારનો જોવા મળે છે.
કોઈ અધિકારીને જાણ કરી છે તમે?
અધિકારીને જાણ કરી છે, આવે છે એમ કીધું, ફૂડ ઇન્સ્પેક્ટરને બાકી છે. આ એક્સપાયરી ડેટ એક મહિનો પહેલા થઈ ગઈ, 21/7/24, અને જસ્ટ આ અત્યારે એમના ફ્રીજમાંથી કાઢ્યું છે, તો એવી બોટલો હજુ એમના ફ્રીજમાં પડી છે. ખરેખર આ પીવા લાયક વસ્તુ છે કે એ લોકો આ રીતના ફ્રીજની અંદર એક્સપાયર થયેલું વસ્તુ વેચાણ કરતા છે?
ની વાત કરીએ છીએ, અત્યારે તમામ પ્રકારના કાચા બિલો છે, તો શું સરકારને આ રીતે પણ ચૂનો ચોપડે છે?
આટલી મોટી આ નામ ધરાવતા ધરમપુરની અંદર જોગણિયા એ પાકા બિલ આપી વિતરણ અને વેચાણ કરવાનું થતું હોય, ત્યારે આ પ્રકારે એ લોકો કાચા બિલથી જ વિતરણ કરે છે, જેથી કેટલો સામાન આવ્યો છે, કેટલી ખરીદી કરી, કેટલું વેચાણ કર્યું એ બાબતનું સરકારશ્રીને પણ ધ્યાન નહીં જતું હોય.
શું કહેશો?
જાગૃત યુવાન અને આદિવાસી નેતા થકી આ રેડ કરવામાં આવી અને એમાં બિલપુડીની આજુબાજુના ગામમાં કમસે કમ 5 જેટલી દુકાનોમાં રેડ કરવામાં આવી અને એમાંથી બધી જ વસ્તુઓ એક્સપાયર ડેટની ખૂબ મોટા પ્રમાણમાં મળી આવી. પણ જોવાની વાત એ છે કે જે ટેમ્પો ડિલિવરી કરવા માટે આવ્યો હતો તાત્કાલિક એ ટેમ્પામાં પણ એક્સપાયરી ડેટની ખાણીપીણીની ચીજ વસ્તુઓ મળી આવી અને પબ્લિક અને લોકો એનાથી પણ વધારે ગુસ્સે થયા. ત્યારબાદ ટેમ્પો ચાલકના માલિક જે જોગણિયા ટ્રેડિંગ કંપની છે, જે ફૂડ ફરસાણ બધું બનાવે છે, એ કંપનીના માલિકને બોલાવવામાં આવ્યા અને કંપનીના માલિક સાથે વાત કરી. કંપનીના માલિક શું કહે છે એ સાંભળો.
છે શંભુભાઈ, અમે જોગણિયા શ્રી ફરસાણ બનાવીએ છીએ.
હા, ધરમપુર.
હા, ધરમપુરમાં. ઓર અમારું જે ફરસાણ છે અમે તાજો તાજો જ બનાવીએ, પણ હવે અમારી અમે જે એક્સપાયરી ડેટ ને જે મેન્યુફેક્ચરિંગ ડેટ છે અમે નાખવાના ભૂલી ગયેલા છે, એ અમારી ભૂલ સ્વીકારીએ છીએ અમે. ઓર આઈંદાથી એવી ભૂલ ન થાય અમારાથી, એ પૂરેપૂરી તકેદારી કાળજી અમે રાખીશું.
હવે તમારે ત્યાં ફૂડ એન્ડ ડ્રગ્સ વાળા ક્યારે તપાસ કરી ગયેલા? કઈ છેલ્લી ડેટ ખબર હોય તો?
એ મને આમ એકચ્યુઅલમાં ધ્યાન નથી, પણ અમે
એટલે આવતા જ નથી ફૂડ એન્ડ ડ્રગ્સ વાળા, એવું કહેવા માંગો છો?
નહીં આવે જ ને, આવે જ ને, આવે જ, સેમ્પલ લઈ જાય, આવે જ.
આવે છે? છેલ્લી કઈ તારીખ છે આવેલા હતા?
હવે એ મને મોઢે યાદ નથી, પણ આવે જ છે,
મહિના 2 મહિના પહેલા?
આવે જ છે. હર મહિના આવે, હર 6 મહિના મેં, 4 મહિના મેં, જ્યારે બી એ લોકોનો 6 મહિનાનો આમ પ્રશ્ન નથી, એ જ્યારે બી એ વિઝિટ મારે ધરમપુરમાં, મહિના 2 મહિનામાં જ્યારે બી આવે ત્યારે વિઝિટ મારીને જાય છે.
હા, એક 6 મહિનામાં એકવાર આવે છે. હા.
જ્યારે જોગણિયા ટ્રેડિંગ કંપનીના માલિકને પૂછવામાં આવ્યું કે ફૂડ ઇન્સ્પેક્ટર તમારે ત્યાં ક્યારે વિઝિટ કરવામાં આવે છે, ત્યારે એમણે ગલ્લા તલ્લા કરતા છેલ્લે 5 મહિના, 4 મહિના, 6 મહિના, છેલ્લે એક વખત એમ કીધું કે 15 દિવસ પહેલાં જ ફૂડ ઇન્સ્પેક્ટર આવીને વિઝિટ કરી ગયા છે. ઘડીક વારમાં એમ પણ કહે છે કે જ્યારે એમની વિઝિટ આ બાજુ હોય છે ત્યારે મુલાકાત લેતા હોય છે, એટલે સાબિત એ પણ થઈ શકે છે કે જ્યારે વિઝિટ લેતા હોય છે ત્યારે આવી અને જે પણ મળતું હોય એ લઈને જતા રહેતા હોય એવી પણ વાત બની શકે છે, કારણ કે આમાં ફૂડ ઇન્સ્પેક્ટર પણ શકના દાયરામાં આવી શકે છે.
મહિના 2 મહિનામાં આવે જ છે.
હા, તો એપ્રોક્સિમેટલી તમને ખ્યાલ તો હોય ને, 15 દાડા, 20 દાડા, મહિનો.
હા, 15-20 દાડા પહેલાં આવી ગયા.
તમે હમણાં પહેલાં કે બોલ્યા કે મહિના એ આવે છે.
જો મારી વાત સાંભળો, એ લોકોની વિઝિટ હોય અહીંયા ત્યારે આવે.
આદિવાસીઓ સમજતા નથી, ડેટ જોતા નથી અને એક્સપાયરી ડેટની વસ્તુઓ ખાય છે અને બીમાર પણ પડી જાય છે અને હોસ્પિટલ ભેગા થાય છે. પણ આટલું મોટું ષડયંત્ર જોગણિયા ટ્રેડિંગ કંપની દ્વારા પણ કરવામાં આવ્યું છે, જે ધરમપુરની ફેમસ અને નામદાર કંપની છે. એના પણ ખાદ્ય ચીજોના ફૂડ પેકેટ મેન્યુફેક્ચરિંગ ડેટ વગરના અને આઉટ ઓફ ડેટના પણ મળી આવ્યા છે.
હવે તમે વિચાર કરો કે તમારા વિસ્તારમાં કેટલી દુકાન છે, કેટલી જગ્યા છે અને કેટલા પરપ્રાંતિયોની દુકાનમાં આવી વસ્તુઓ મળે છે. કોમેન્ટ જરૂર કરજો.